પ્રશ્ન નંબર 5 છે કે એક ટાંકીમાં ઓરડાના તાપમાને 5 મોલ ઓક્સિજન, એટલે કે mole of O2 is equal to આપી દીધા કેટલા ભાઈ? 5 મોલ. 2 મોલ નાઇટ્રોજન, તો મોલ ઓફ N2 2 mole, right? 20 ગ્રામ હાઇડ્રોજન છે, જોજો, 20 ગ્રામ હાઇડ્રોજન છે, ઓકે, આ 20 ગ્રામ, તો હાઇડ્રોજનના મોલ અંશ, તો તમને જેના પણ મોલ અંશ માંગ્યા હોય એના મોલ ક્યાં આવશે? અંશમાં આવશે અને છેદમાં આવશે ટોટલ મોલ. છેદમાં શું આવશે ભાઈ? Total mole. એટલે કે મોલ ઓફ H2 તો તમારે લેવાના છે, મોલ ઓફ O2 તમારે આવશે, પણ મોલ ઓફ N2. અરે સર, આ બંને તો આપ્યા છે, મોલ ઓફ H2 નથી આપ્યા. મેળવી લઈએ મોલ ઓફ H2, તો વેઇટ ઓફ H2 છેદમાં મોલર વેઇટ ઓફ H2. સમજી ગયા તમને આ પ્રશ્ન શું કામ આપ્યો છે? એક તો મોલ અંશ કઈ રીતે છે અને તમે ઉતાવળ કરીને 20 નો મૂકી દો ને, આ ધ્યાન રાખવાનું છે. તો ભાઈ, મોલર વેઇટ એક હાઇડ્રોજન હોય તો એક, બે છે તો અહીંયા બે, તો 10 મોલ થયા, તો અંશમાં આવશે 10, છેદમાં 10 વત્તા હાઇડ્રોજન ઓક્સિજનના 5 વત્તા નાઇટ્રોજનના 2, એટલે 10ના છેદમાં 17. 10ના છેદમાં 17 તમારો બને છે જવાબ. ઇન કેસ તમારા ગણતરી નથી કરવી, બરાબર, તો એક વસ્તુ તમને કહી દઉં, તમે આ મેળવી લીધું હોય ને મોલ ઓફ H2, તો એ તમને ખબર છે અંશમાં રાખવાનો, તો અંશમાં 10 જ રહે, તો જવાબ તમારો ડી જ આવે, રાઈટ?